રક્ષામંત્રી રાજનાથસિંહ ભુજ પહોંચ્યા છે ત્યારે ઢોલ નગારા સાથે તેમનું સ્વાગત કરવામાં આવ્યું. તેમણે મિલિટરી સ્ટેશનમાં આયોજિત કાર્યક્રમમાં હાજરી આપી હતી, ત્યારે તેમણે ભુજમાં જવાનો સાથે દશેરાની ઉજવણી પણ કરી હતી. તેમણે રાવણ દહન પણ કર્યું, ત્યારે રક્ષામંત્રીએ જવાનો સાથે ભોજન પણ લીધું હતું. ઓપરેશન સિંદૂરમાં ભૂમિકા ભજવનાર જવાનોનું સન્માન કર્યું, ત્યારે રક્ષામંત્રીએ કહ્યું હતું કે કચ્છ અને ભુજની ધરતી સાહસની એક ગાથા છે. દેશની સામે સાયબર અને ડ્રોન એટેક સહિત આતંકવાદ જેવા પડકારો છે, ત્યારે યુદ્ધ જીતવા માટે મનોબળ અને અનુશાસન જરૂરી છે. દેશની સીમાઓએ હંમેશા સૈનિકોની બહાદુરી જોઈ છે, ત્યારે આ પડકાર સામે લડવા હથિયાર એકમાત્ર ઉપાય નથી. જવાનોને દરેક પરિસ્થિતિ માટે તૈયાર રહેવું જરૂરી છે. યુદ્ધ માત્ર હથિયારથી નથી લડાતા. આ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા, ત્યારે સૈન્યના જવાનો સાથે ભોજન પણ રાજનાથસિંહે લીધું હતું. જવાનોના ખભે હાથ મૂકીને તેમની બહાદુરીને સલામ કરી, ત્યારે તેમણે સેનાની ત્રણેય પાંખના જવાનોને મળીને ઉત્સાહ વધાર્યો. આ કાર્યક્રમ બાદ તેઓ સેનાની ત્રણેય પાંખના જવાનો સાથે બેઠક પણ કરી હતી.